હા, મારે તો ડોહોય બાપરો હમણાં જ મર્યો. તે પેલા બોમનને કીધું કે બેટા કે સપ્તેશ્વર જઈને આટકો પધરાવા છે, તે આટકો પધરાવા જવું હોય. નમકીન ને બમકીન બધું લીધું ડોહા લીધો. હા, આવી રિક્ષા ભાઈને પૂછવા દે આવશે. અરે ભાઈ, સિદ્ધપુર જવું તું ને?
બોલો ભાઈ, સિદ્ધપુર જવું છે, જઈએ ને ભાઈ.
સિદ્ધપુર સિદ્ધપુર. ઓહો, ચેલું ભારું?
સાતસો પચાસ.
એટલે ડોહાન આટકો પધરાવા જાવ, આત્માને શાંતિ મળે એવું કે કે હું આઠસો પચાસ ડોહાન આટકો આટકો.
હું હું થયું? હા હા બરાબર. એટલે એટલે આટકો એટલે તમે મારી લઈને આવ્યો ડોહાન કહું.
હમ સિદ્ધપુર. ના ના, ડોહો તો મારે નતો મારે એવો એકસો પાંચ વર્ષે મર્યો.
એકસો પાંચ વર્ષે ડોહો મર્યો?
એકસો ને પાંચ વર્ષ ને
એવું તો હું ખવડાવતા હતા ડોહાન તમે?
ડોહાન તો પોત તો ભેંસો તો નતું, દૂધ ડેરીમાં જ ભરાતો નતો ને.
હા,
જીન બી ના મોખણ ના શિયાળામાં તું પાંચ પાંચ કિલો ગુંદ બંધ.
તે તમારે સપ્તેશ્વર ના મળ્યું, આજુબાજુ ના મળ્યું, ખાડો ના મળ્યું છે, સિદ્ધપુર લોબા થયા છે, માટકો એટલે નાખો છો
અલ્યા તમે તો બધા દુનિયાને બતાવવાનું કે ડોહા જોડી ભાગ બધું લેવાનું, છોકરો હું ડોહાનો આ બધું બતાવું તો વસ્તુ લાગે કે ના કે હારું.
એવું? હા, અલે આ ડોહો કાશી મેલી જો એવું લાગે ગમનભાઈ. અલે ચલો, હું વાત કરો?
પચાસ તોલા તો હોનું મેલ્યું, કોણ કહેવા નહીં તમારું પચાસ તોલા. ઓહો, કોણ કહેતા નહીં તમે.
ઓહો, તો તો યાર તું તાર યાર ચિંતા ના કર, તારો ભાઈ છે, તું ડોહાન હારી રીતે પધરાઈ આઈ ડોહાન બસ.
ચેલું ભારું, ચેલું ભારું.
હા, ના ના નહીં લેવાનું ભાડું હવે, હવે ના ભાડું નહીં લેવાનું મારે યાર.
હા, અને તમને તો જોયેલા હું લાગે યાર.
યાર ઓળખી ના જાય તો સારું આપણે.
પેલા પેલા વિડીયો હું જોયેલા, અરે ગોટાનું બોટાનું બધું કરી નાખો. મારે તું ભારે વસ્તુ બધું કરી નાખો તો ચોક મને વિશ્વાસ નહીં આવતો.
અને ના કરી નાખું. આ મને વાત કહો, વાત.
ના આબુ હા,
હા ગમન ઓર પડે. હું કહું હભર, હું મને કાગળિયોમાં તો હું જોનકાર છું હભર. તારા ભાઈઓ ભાઈઓ તારા ભાગ ના પાડા ને તારા કશું ને ખાલી મન.
હું તો અભાનું બધું લઈ લે ના.
અરે આ વાત કહું, અરે આ ગમન જતો રહો એવું લાગે. હું કહું હભર, તારા જો ડોહાનું ચેલા તોલા હોનું
હમ પચાસ તોલા હોનું એ ને જમીન ને બમીન બધું કીધેલું.
બધું છે ને તો ઓર પડી જાય.
ઓહો,
હું કહેતો હભર, જો બીજી વાત છોડ તો તારા ડોહાન જમીન કાગળિયો તારા નોમ હાથ બારના ચોવાઈના બધાના ઉતારા બુતારા બધું હું કાઢી આલું અને બધું તારા નોમ કરી દો અને તને કરોડપતિ બનાવી દો અને તને સરસ એવી કન્યા લઈ આપું.
હા હમ વાત સમજી જો. હું હું આવું આમ ફરી ના ના,
હા વાત કો. અરે આ ગમન પકડો, ગમે તે કઈ મનાવો ને ઓર મોટો બકરો હાથમાં.
માર માર હારું થયું તો બચી ગયો, નકર લૂંટી લે એવો માણસ દેખાતો હતો.
વાત કો, વાત કો ભાઈ, બસ વાત કો, વાત કો. હા હું કહું હોભર, હું એવું માણસ નહીં હોભર, તું સમજે.
હા હા
એ વિડીયો બનાવે છે ને એ હું નહીં, એ વિડીયો બનાવે હું નહીં.
હમ ઓહો, એ તો ખાલી મજાક કરો તમે ને, અસલીમ તો એવો ભગવાનનો માણસ આ તો.
હા તા નહીં સમજી શકે હોભર, એ વિડીયો બનાવે હું નહીં, પાછું બીજો ભાઈ.
લે ચાલુ કરજો આપણે. હમ
હા ઓહો તને
બીજું તમારા પર તો મને વિશ્વાસ આવી ગયો. અમે તો કીધું ને.
હા અને તારા જો ભર તારા તારા ડોહાન બધી મિલકત બિલકત બધું તારા નોમાં, ખાલી મને હે ને પંદર ટકા ભાગ આલજે.
હા, આવી ગયું, ચાલુ કરો. હમ
ચલો
પાંચ ટકા આલી દીધો, બોલશે ને એમ કોણ કહેવાને.
પાંચ ટકા.
અલે પણ આ તું મારો હગવાલો.
અરે આ અરે હેરો ગમન પંદર ટકા તો પાંચ ટકા તો પાંચ ટકા હેરો, પછી એ તો કરી નાખીએ.
ચાલુ કરો, ચાલુ કરો. હા, માણસ તો ક્ષેત્ર નહીં તો સારું, નકર મારતો.
બેસા ભાઈ, બેસા જલ્દી યાર, બેસા.
બેજા બેજા.
હા હા, ટેબ બેબ ચાલુ કરજો. ડોહાનો મારા ડોહાના હાથમાં શાંતિ મારી એ ભજન.
અલ્યા તું તો આટકો પધરાવો હેડ્યો કે ડોહાને તું લે કરવા મને મરી ગયો.
ના, મારો ડોહો બાપરો બહુ હારો હતો, પણ આ તો જો પરેકુ દોત ના હતા તે પેલું ગોઠિયા બોઠિયા બધું લીધું છે હમણાં ને એવું.
તું તો
પોણી પધરાવ કે બાપુ, આ ડોહો ખાય કે પોણી પલરેલા પાપ મમરા.
મારો બેટો જબ્બર જબ્બર હાથમાં આવી ગયો.
હારું ગાંચ કરજો પેલું તો ત્યો ફારે રીએ.